દ્વિતીય સત્રાંત પરીક્ષા વિષય ગુજરાતી ધોરણ ત્રણ. આપણે અહીંયા પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, નીચે આપેલ ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરોમાં લખો. તો નાનકડો મેહુલ વરસાદ સાથે વાતો કરે છે. વરસાદભાઈ, ઓ વરસાદભાઈ, થોડીવાર રમવાનું અટકાવીને મારી વાત સાંભળો ને. કેમ છો તમે? આ બધા કહે છે કે વરસાદ પડે છે તે હે, તમને વાગતું નથી? હું પડું તો તો ખૂબ વાગે. આ જોઈ જોઈને ફકરો સારા અક્ષરે લખવાનો છે. પ્રશ્ન બે છે કે નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો. પહેલું, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? તો જમણા હાથનો અંગૂઠો પકડીને મોટા થતા હતા, ટચલી આંગળી પકડીને નાના થતા હતા. બીજું, જ્યારે ટીકુ પાંજરા નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ એને શોધવા શું શું કર્યું? ચંદુએ આંખો ખોલી, આજુ જોયું, બાજુ જોયું, આગળ જોયું, પાછળ જોયું, ઉપર જોયું, આમ દોડ્યો તેમ દોડ્યો. ત્રીજું, બિલેને કઈ રમત બહુ ગમતી હતી? બિલેને ક્રિકેટની રમત બહુ ગમતી હતી. પ્રશ્ન ત્રણ છે કે જાહેરાતના આધારે આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. તો અહીંયા જાહેરાત આપેલી છે, રામુ ચાની દુકાન. તો આ જાહેરાત જોઈને નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલું છે, રામુ ચાની દુકાન કયા જિલ્લામાં આવેલ છે? તો કે રામુ ચાની દુકાન દેવભૂમિ દ્વારકામાં આવેલ છે. બીજું, દુકાનદારનું નામ શું છે? તો કે સુરેશભાઈ બી દવે. ત્રીજું, દુકાનમાં નીચેનામાંથી કઈ ચા મળશે નહીં? તો કે બ્લેક ટી. ચોથું, રામુ ચાની દુકાન કયા નંબરની દુકાન છે? તો કે દુકાન નંબર પાંચ. પ્રશ્ન ચાર, આપેલ ચિત્ર જોઈ તેના આધારે ચાર વાક્ય લખો. તો આ બજારનું ચિત્ર છે, તેમાં અમુક માણસો ભેગા મળી કંઈક ચર્ચા કરી રહ્યા છે. એક બાળક સાયકલ લઈને જઈ રહ્યો છે. દુકાનો પણ દેખાય છે ઘણી બધી અને ગાય પણ દેખાય છે. પ્રશ્ન પાંચ, નીચે આપેલ કાવ્યને આધારે પ્રશ્નના જવાબ લખો. તો હનુમાનજીનું કાવ્ય આપેલું છે. તો પ્રશ્નના જવાબ છે, પેલું, રામને સંદેશો કોણ આપશે? તો કે રામને સંદેશો હનુમાનજી આપશે. બીજું, સીતા ક્યાં છે? તો કે સીતા અશોક વનમાં છે. ત્રીજું, સીતા શું સહન કરી રહ્યા છે? સીતા રામનો વિયોગ સહન કરી રહ્યા છે. ચોથું, લંકાની નગરી શાનાથી મઢેલી છે? તો લંકાની નગરી સોનેથી મઢેલી છે. પાંચમું, રાવણને કેટલા માથા અને કેટલા હાથ છે? રાવણને દસ માથા અને વીસ હાથ છે. પ્રશ્ન છ, અ બંધ બેસતો શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો તેણે આકાશમાં વિમાન જોયું અને તે ખુશ થઈ ગયો. તેથી ખુશ થઈ ગયો એ પણ આવે. બીજું, રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. બ ઉદાહરણ મુજબ લખો. રમશું તો રમતા રમતા, તો જમશું તો જમતા જમતા અને બોલશું તો બોલતા બોલતા. ક ઉદાહરણ પ્રમાણે કોષ્ટક સમજીને વાક્ય બનાવો. તો ઝાડ જમીન પર હોય છે. અહીંયા ગાડી વૃક્ષ આગળ હોય છે. વાંદરો છાપરા ઉપર હોય છે.
પ્રશ્ન સાત, વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનો ખાલી જગ્યામાં લખો. પેલું, દિયા પ્રથમ નંબરે પાસ થઈ એટલે તે ખૂબ ખુશ થઈ. બીજું, વિપુલને અંધારામાં ખૂબ બીક લાગે. ત્રીજું, કુંજ અને તેના ભાઈબંધો નદી કિનારે ફરવા ગયા, તેમને મજા આવી. ચોથું, ગંદા કપડાં પહેરીને શાળાએ જવામાં મને શરમ આવે છે. પ્રશ્ન આઠ અ, નીચે આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. પેલું, તળાવ અને ઊંડું. દ્વારકામાં ગોમતી તળાવ છે. દ્વારકામાં ઊંડું તળાવ છે. કૂદકા અને ઊંચા. વાંદરો કૂદકા મારે છે. વાંદરો ઊંચા કૂદકા મારે છે. બ, આપેલા શબ્દોમાંથી નવા શબ્દ બનાવો. જળ કુકડી તો જળ કુકડી કડી. ત્રીજું, બાળપણ, પણ બાપ બાળ બાણ. ક, નીચે આપેલ શબ્દોમાં યોગ્ય સ્વરચિહ્ન ઉમેરીને નવા શબ્દ બનાવો. હનુમન તો હનુમાન, કસર તો કેસરી, એમ અજન તો અંજની અને મતત તો માતાજી. અહીં ધોરણ ત્રણ વિષય ગુજરાતી પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.